નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બહુ સ્પષ્ટપણે એક વાત છેડવા માંગીએ છીએ કે ધર્મને નામે વોટ માગી શકાય કે કેમ? અમે અગાઉના એક એપિસોડમાં જ્યારે કહ્યું હતું કે ધર્મને નામે, જ્ઞાતિને નામે, કોઈ પણ સમાજને નામે મત માગી શકાય નહીં અને જો એવું કરવામાં આવે તો આ રીતે મત માગનાર નેતા હોય, પાર્ટી હોય કે ઉમેદવાર હોય, એની સામે લોકપ્રતિનિધિ ધારા હેઠળ કાર્યવાહી થઈ શકે અને એ ગમે તેટલી મોટી હસ્તી હોય એને મતદાનથી અને કોઈ પણ ચૂંટણી લડવાથી અમુક વર્ષો સુધી પ્રતિબંધિત કરી શકાય. અમે એ વખતે એ પણ કહ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કર્ણાટકમાં બજરંગબલીને નામે મત માગે છે ત્યારે એમને અને એમની પાર્ટીને ડિસ્કોલિફાય કરી શકાય. કેટલાક મિત્રોને જરા આશ્ચર્ય થઈ ગયું હતું કે આવું તે વળી હોતું હશે? ભગવાન રામના નામે મત માગવાની પરંપરા તો બહુ જૂની ચાલી આવી છે. નરેન્દ્ર મોદીએ કર્ણાટકમાં બજરંગબલીને નામે વોટ માગ્યા અને છતાં બજરંગબલી એમના પર રીઝા નહીં, એ જુદી વાત છે. પણ જે લોકો પોતાના દિમાગનો ઉપયોગ કરે છે, જે લોકો કાયદાના શાસનમાં વિશ્વાસ કરે છે, જે લોકો ભારતીય બંધારણમાં વિશ્વાસ કરે છે, જે લોકો લોકશાહીમાં વિશ્વાસ કરે છે, એ લોકો સુપેરે સમજે છે કે ધર્મને નામે વોટ માગી શકાય નહીં.
જ્યારે જ્યારે આ ચર્ચા જાહેરમાં થઈ ત્યારે અમારી સામે કેટલાક મિત્રોએ તરત જ એવો તર્ક મૂક્યો કે તમે કહો છો કે નરેન્દ્ર મોદી બજરંગબલીને નામે વોટ માગે તો એમને ગેરકાયદે ઠરાવી શકાય અથવા તો મતદાનથી વંચિત રાખી શકાય અથવા તો એમને વડાપ્રધાન પદેથી ઉતારી શકાય અથવા તો એમને ચૂંટણી લડતા અટકાવી શકાય, પરંતુ અસદુદ્દીન ઓવૈસી એ ઇસ્લામને નામે વોટ માગે છે. અમારો જવાબ એ જ છે કે ઇસ્લામને નામે વોટ માગવામાં આવે, હિન્દુ ધર્મને નામે વોટ માગવામાં આવે, ક્રિશ્ચિયાનિટીને નામે વોટ માગવામાં આવે, શીખ ધર્મને નામે વોટ માગવામાં આવે, જૈન ધર્મને નામે વોટ માગવામાં આવે, બૌદ્ધ ધર્મને નામે વોટ માગવામાં આવે, તો પણ ભારતીય બંધારણ અને ભારતીય કાયદો એ બહુ સ્પષ્ટ છે કે સુપ્રીમ કોર્ટે આપેલો ચુકાદો જે છે એ ચુકાદા અન્વયે ચૂંટણી પંચ આ રીતે મત માગનારાઓને સજા ફરમાવી શકે છે. એ પછી વડાપ્રધાન હોય કે કોઈ મુખ્યમંત્રી હોય કે પછી સામાન્ય ઉમેદવાર હોય. તમને ઉદાહરણ ખબર છે કે ના ખબર હોય તો કહી દઉં. શિવસેનાના પ્રમુખ બાળા સાહેબ ઠાકરે રમેશ પ્રભુ જે વિલે પાર્લેની બેઠક ઉપરથી ચૂંટણી લડી રહ્યા હતા એમની પાર્ટીના ઉમેદવાર, અને એમણે હિન્દુ ધર્મને નામે વોટ માંગ્યા હતા અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો અને એ ચુકાદા અન્વયે ચૂંટણી પંચે બાળા સાહેબ ઠાકરેને છ વર્ષ સુધી મતદાન કરવાથી વંચિત કર્યા હતા. એટલું જ નહીં, છ વર્ષ સુધી બાળા સાહેબ ઠાકરે ચૂંટણી ન લડી શકે એવો પ્રતિબંધ પણ લાદ્યો હતો.
નરેન્દ્ર મોદીએ જ્યારે બજરંગબલીને નામે કર્ણાટકમાં વોટ માગ્યા ત્યારે આ મુદ્દો પાછો તાજો થયો હતો અને આ મુદ્દો પાછો તાજો કરવામાં બાળા સાહેબ ઠાકરેના સુપુત્ર ઉદ્ધવ ઠાકરે એ જ જવાબદાર હતા. ઉદ્ધવનું કહેવું હતું કે એવો કાયદો બદલાઈ ગયો કે કે મારા પિતાશ્રીને છ છ વર્ષ સુધી મતદાનથી વંચિત રાખવામાં આવ્યા હતા, ચૂંટણી લડવાથી વંચિત રાખવામાં આવ્યા હતા અને અત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ધર્મને નામે, બજરંગબલીને નામે, ભગવાન શ્રી રામને નામે મત માગે તો એમને ગેરલાયક ઠેરવવામાં કેમ આવતા નથી? પ્રશ્ન બહુ સ્પષ્ટ છે, કાયદાકીય છે, લોકપ્રિય બાબત નથી, પણ કાયદાકીય બાબત જરૂર છે. અને જે લોકો બુદ્ધિનો ઉપયોગ કરે છે, જે લોકો કાયદાના શાસનમાં વિશ્વાસ કરે છે, જે બંધારણમાં વિશ્વાસ કરે છે, જે લોકશાહીમાં વિશ્વાસ કરે છે, એ લોકોને આ વાત સુપેરે સમજાતી હશે. જ્યારે જનતા પાર્ટીના લોકોએ જામા મસ્જિદના શાહી ઇમામ, દિલ્હીની જામા મસ્જિદના શાહી ઇમામની પાસે ફતવો બહાર પડાવ્યો હતો કે ઇસ્લામમાં માનનારાઓ જનતા પાર્ટી માટે વોટ કરે, તો એ પણ એટલું જ ખોટું હતું, એ એટલી જ ખોટી વાત હતી અને એને પણ પડકારી શકાય. બહુ સ્પષ્ટ વાત છે અને એટલા માટે આ વાત અત્યારે તાજી થઈ છે. આ પ્રશ્ન ચૂંટણી પંચ સમક્ષ પણ જઈ શકે. ધર્મના આધારે મત માગી શકાય નહીં, સંપ્રદાયના આધારે મત માગી શકાય નહીં, જ્ઞાતિ વિશેષના આધારે મત માગી શકાય નહીં, પરંતુ તમામ રાજકીય પક્ષોને નાત, જાત, ધર્મ એને આધારે મત માગવાની ફાવટ આવી ગઈ છે.
અને એટલે જ કેટલાક મિત્રો જે કહે છે કે અસદુદ્દીન ઓવૈસી ઇસ્લામને નામે વોટ માગે છે, અરે અસદુદ્દીન ઓવૈસી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતા હોય કે ન કરતા હોય, એ પણ ખોટું કરી રહ્યા છે. અને બીજા જે લોકો ધર્મને નામે વોટ માગે એ પણ ખોટું કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે પણ આનો સુઓ મોટો કોગ્નિઝન્સ લેવો જોઈએ અને સુપ્રીમ કોર્ટ જો એ ન કરે તો જાગૃત લોકોએ, સિવિલ સોસાયટીએ આ બાબત ચૂંટણી પંચ સમક્ષ લઈ જવી જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને એટલે જ આજે જ્યારે ચૂંટણી પંચ સમક્ષ કેટલાક લોકોએ જઈને, કોંગ્રેસના ડેલિગેશને જઈને પોતાના મેનિફેસ્ટોને મુસ્લિમ લીગી મેનિફેસ્ટો ગણાવવાના વડાપ્રધાનના નિવેદનો, જાહેર ઉચ્ચારણો સામે વિરોધ નોંધાવ્યો છે, ત્યારે આ પણ એક મુદ્દો જરૂર બને છે, એ એટલી જ હકીકત છે. જો કે ચૂંટણી પંચ એ બંધારણીય પંચ છે, છતાં કયા ગરુ પંચ છે, નરેન્દ્ર મોદીનું કયા ગરુ પંચ છે, એટલે કોઈ પગલા લેશે એવી અપેક્ષા કરવી એ સાવજ અસ્થાને છે. આજે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ દિલ્હીમાં ચૂંટણી પંચના કાર્યાલયે પહોંચ્યું અને એણે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી મુસ્લિમ લીગની છાપવાળી જે ટિપ્પણી કરી રહ્યા છે એના સંદર્ભમાં કાર્યવાહી કરવા માટે માગણી કરતું હતું. આ પ્રતિનિધિ મંડળમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેડા, પૂર્વ કેન્દ્રીય મંત્રી સલમાન ખુરશીદ સહિતના નેતાઓ હતા. સલમાન ખુરશીદ એ બેરિસ્ટર છે. તમને ખ્યાલ હશે કે એ ઉત્તર પ્રદેશના કોંગ્રેસના નેતા છે અને એ કહે છે કે પ્રધાનમંત્રી अपने भाषणों में जो कहते हैं उससे हमें बहुत दुख होता है। उन्होंने हमारे घोषणा पत्र के बारे में जो कहा है वह झूठ का पुलिंदा है।
हमें इससे बहुत दुख हुआ है। आप किसी अन्य दल के घोषणा पत्र पर असहमति रख सकते हैं, आप इस पर बहस कर सकते हैं, आप उसका विश्लेषण कर सकते हैं, लेकिन एक राष्ट्रीय स्तर की पार्टी जो कि राष्ट्रीय आंदोलन में शामिल रही, उसके घोषणा पत्र के बारे में ऐसा कहना झूठ का पुलिंदा है, जबकि एक बहुत अच्छा घोषणा पत्र लिखा गया है। એ આગે આગળ પણ એ કહે છે कि इस घोषणा पत्र में मुस्लिम लीग कहां से आ गया? हम एक राष्ट्रीय पार्टी हैं, हमने स्वाधीनता संग्राम में भाग लिया जो पीएम मोदी की पार्टी ने नहीं लिया। पार्टी ने नहीं लिया એટલે કે પીએમ મોદીની જે પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ અવતાર જનસંઘ અને એનો પૂર્વ અવતાર હિન્દુ મહાસભા, એ તો અંગ્રેજોની સાથે મળીને અંગ્રેજો અહીંયા વધુ સમય રહી જાય એની વ્યવસ્થામાં હતા, એ આપણે જાણીએ છીએ. અને તમને ખ્યાલ છે કે ઝીણાની મુસ્લિમ લીગ સાથે મળીને ત્રણ ત્રણ પ્રાંતોમાં હિન્દુ મહાસભા, સાવરકરની હિન્દુ મહાસભા એ સંયુક્ત સરકારો ચલાવતી હતી અંગ્રેજોની કૃપા દ્રષ્ટિથી. અને એ જ વાત એમણે અહીંયા ચૂંટણી પંચ સમક્ષ કરી છે, પરંતુ ચૂંટણી પંચ આ સંદર્ભમાં કોઈ પગલાં લે એવી શક્યતા અમને બહુ વર્તાતી નથી. આ બાબત બહુ જ ગંભીર તો છે જ, પરંતુ હવે ધીરે ધીરે કેટલાક પરિબળો જે તમને ખ્યાલ છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કોંગ્રેસમાંના ભ્રષ્ટાચારીઓને પોતાની પાર્ટીમાં સામેલ કરીને અથવા તો એનડીએમાં સામેલ કરીને વોશિંગ મશીનથી એમને ધોઈ રહ્યા છે. અને એ હવે બીજી બાજુ એક ખેલ એ પણ ચાલુ થયો છે કે કોંગ્રેસમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. એમાં એક બહુ જ મહત્વની વ્યક્તિ એ પૂર્વ મંત્રી બિરેન્દ્રસિંહ છે, જે એટલે કેન્દ્રના મંત્રી રહ્યા અને એ હરિયાણામાં એ ખૂબ મહત્વના પરિબળ તરીકે ચૌધરી બિરેન્દ્રસિંહ એ ત્યાં અસર કરી શકે એમ છે. એમના પુત્ર તો ઓલરેડી કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે અને હવે બિરેન્દ્રસિંહ પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. બીજા બધા પણ ઘણા બધા લોકો એ ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં જઈ રહ્યા છે. અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે આ ચૂંટણી ટાણે જે લોકોને ટિકિટ નકારવામાં આવી હોય અથવા તો જે લોકોને ટિકિટ નહીં મળે એવું લાગતું હોય અને પક્ષપલટા કરતા હોય એ એટલું જ ખોટું છે જેટલું નરેન્દ્ર મોદીના સુરક્ષા કવચ હેઠળ જવા માટે વિપક્ષી નેતાઓ અને ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ એ એમને શરણે જઈ રહ્યા છે ત્યારે જે ખોટું કહી શકાય. હમણાં એક સમાચાર આવ્યા છે, તમે બધાએ કદાચ તમારા સુધી ન પહોંચ્યા હોય, કારણ કે અમુક સમાચારો એવા છે કે જે ટીવી માધ્યમોમાં, ન્યૂઝપેપરમાં ખૂબ ગાજે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ હોય તો એ સમાચારો ખૂબ ગાજે છે, પરંતુ જો એને પ્રતિકૂળ હોય તો એને કેમ કરીને દબાવી દેવામાં આવે એ પણ કોશિશ થાય છે. એક સમાચાર ચેન્નઈના એક તંબારમ રેલવે સ્ટેશને ચાર કરોડ રૂપિયા ચાર કરોડ રૂપિયા રોકડા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પાસેથી ઇન્કમ પકડાયા અને ઇન્કમ ટેક્સે એ કબજે કર્યા છે. આ સમાચાર બને ત્યાં સુધી એને દબાવી દેવામાં આવે એ સ્વાભાવિક છે. હજુ આગળની વાત કરીએ તો મેઘાલયના મુખ્યમંત્રી જે ભારતીય જનતા પાર્ટી સાથે એનડીએમાં છે, કોનરાડ સંગમા, તમને ખ્યાલ હશે પૂર્ણો સંગમા જે લોકસભાના સ્પીકર હતા એમના સુપુત્ર છે, એ કોનરાડ સંગમા એમના એમની ગાડીઓના કાફલામાંથી એક કારમાંથી ઇલેક્શન કમિશને સવા કરોડ રૂપિયાની રોકડ રકમ ઇલેક્શન કમિશને ઇલેક્શન કમિશને કબજે કરી છે. સાથે સાથે આપણે પેલા સમાચાર પણ લેવા જોઈએ.
સોરી, તેલંગણમાં કોંગ્રેસની સરકાર છે, રેવંત રેડ્ડીની કોંગ્રેસની સરકાર છે અને એમના એક મિનિસ્ટર એ પી શ્રીનિવાસ રેડ્ડી, એમના સુપુત્ર હર્ષા રેડ્ડી, એમની એમને કસ્ટમે એક પોઈન્ટ સાત કરોડ રૂપિયાની ઘડિયાળો એ હોંગકોંગથી વાયા સિંગાપોર એ સ્મગલિંગથી લાવવા બદલ એમને સમન્સ કર્યા છે. આપણે તટસ્થ રીતે સમાચારો રજૂ કરવા પડે અને તમારા સુધી પહોંચાડવા પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર પાસેથી ચાર કરોડ રૂપિયા પકડાયા હોય અને ઇન્કમ ટેક્સે એ કબજે કર્યા હોય તો આ કોંગ્રેસવાળાને પણ એણે એક પોઈન્ટ સાત કરોડ રૂપિયાની ઘડિયાળો હોંગકોંગથી વાયા સિંગાપોર એ મંગાવી હોય, એના સંદર્ભમાં એમને સમન કર્યા હોય તો આપણે એ વાત તો કહેવી જ પડે. એટલે એ સમાચાર પણ આજે બહુ જ મહત્વના ગણી શકાય. મારે છેલ્લે એક વાત ગુજરાતના એટલે કે કચ્છના મહારાણી સાહેબા પ્રીતિદેવી, આમ તો તમને ખ્યાલ હશે કે ત્રિપુરાના રાજવી પરિવારના છે અને ત્રિપુરાના જે ટાઇટ્યુલર મહારાજા કહેવાય પ્રદ્યોત વિક્રમ માણિક્ય દેવ વર્મા, એ એમના ફોઈ છે આ પ્રીતિદેવી. પ્રીતિદેવી એ હમણાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એમણે જે મહારાજાઓ વિશે અભદ્ર ટિપ્પણી જાહેરમાં કરી હતી, રૂપાલાની વાત કરું છું, એ એનો આપણે અગાઉ પણ વિરોધ કર્યો હતો અને એ સંદર્ભમાં ક્ષત્રિય સમાજમાં જે પ્રકારનો ઉહાપો જાગ્યો છે એ ને અનુસંધાને જ કચ્છના મહારાણી સાહેબા પ્રીતિદેવી એક પ્રેસ કોન્ફરન્સ લેવાના હતા, પરંતુ કોઈક રહસ્યમય કારણોસર એ પ્રેસ કોન્ફરન્સ મોકૂફ રખાઈ છે. એનું કદાચ તંતુ એમના ભત્રીજા રામ સુધી પહોંચતો હોય, કારણ કે એમના ભત્રીજા રામ પ્રદ્યોત વિક્રમ, જેમની સાથે હું ઘણી વખતે વાત કરતો હોઉં છું, એ તિપરા મોટા પાર્ટી, એ ત્યાંની ત્રિપુરાની પાર્ટી છે, એ એણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવાનું નક્કી કર્યું છે. એટલે મહારાણી સાહેબા જે એમના ફોઈ છે એ ભારતીય જનતા પાર્ટીને પ્રતિકૂળ એવું કંઈ નિવેદન ન કરે એવું દબાણ કદાચ એમના પર આવ્યું હોય એવી શક્યતા જરૂર વર્તાય છે. અમે અગાઉ પણ પરસોત્તમ રૂપાલાએ જે મહારાજાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી એને વખોડી હતી અને અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે રાજા મહારાજાઓ, નવાબો એમણે જે જે પોતાના રજવાડાઓ આ દેશને અર્પણ કર્યા છે એ યોગદાન થકી જ આ દેશનું વર્તમાન માન ચિત્ર જે છે એ અગાઉ સરદાર વલ્લભભાઈ પટેલ એ કરી શક્યા છે. એને આપણે હંમેશા યાદ રાખવાની જરૂર છે. અને મહારાજાઓ, રાજાઓ, નવાબો, નિઝામો આ બધાએ જે યોગદાન કર્યું છે એને આપણે નકારી શકીએ નહીં. એટલે રૂપાલાએ જે ટિપ્પણ કરી છે એ ટિપ્પણને હું આજે પણ વખોડું છું અને મને લાગે છે ત્યાં સુધી આવા જે રાજકીય નેતાઓ હોય, જે મંત્રી પદે બિરાજમાન હોય, એ લોકોએ આવા નિવેદનો કરતા પહેલા વધારે સંયમી ભાષાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કોઈ પણ સમાજની લાગણી દુભાય નહીં, એની પણ એમણે કાળજી રાખવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને દુનિયામાં વસતા ગુજરાતી મિત્રોને તમે જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.